ફ્રેન્ડ્સ, આપણે લીલવાની કચોરી બનાવીએ છીએ તો એના માટે મેં લીલવા લીધા છે જે ફોલીને તૈયાર રાખ્યા હતા, લીલા મરચાં અને આદું. એને મિક્સરના નાના બાઉલમાં આપણે પલ્સ મોડ ઉપર ફેરવીને ક્રશ કર્યું છે. એનો એકદમ ઝીણો ભૂક્કો નથી કરવાનો. હવે એક પેનમાં તેલ લેવાનું છે અને તેલ ગરમ થાય એ ચેક કરવા આપણે થોડોક એકાદ દાણો જીરું કે એવું નાખીને ચેક કરી જોવાનું છે. અને પછી એમાં હિંગ લઈશું અને જે આપણા વાટેલા લીલા લીલવા જે છે એને આપણે એમાં એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીને બરાબર હલાવીને ઢાંકી દઈશું. ઘણા આ સ્ટેજ ઉપર થોડુંક ગરમ પાણી નાખીને બી ચડવતા હોય છે, પણ મારા લીલવા ફ્રેશ હતા અને તાજા એકદમ કૂણા કૂણા હતા એટલે મેં પાણી નથી નાખ્યું. અને એને આપણે ઢાંકીને લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈશું કે સરસ થયું છે. એમાં તલ, વરિયાળી, ગરમ મસાલો, કોથમીર અને લીલું લસણ ઝીણું સમારીને રાખ્યું છે અને ધોઈને એને અંદર એડ કર્યું છે. લીલવાની કચોરી ખાટી મીઠી સરસ લાગે તો એમાં આપણે ખાંડ નાખીશું. સરસ બધું મિક્સ કરવાનું છે. ખાંડ નાખી છે તો એને આપણે બેલેન્સ કરવા જોડે આમચૂર પાવડર, ટોપરાનું છીણ એ આપણે વધતા ઓછા પ્રમાણમાં નાખી શકીએ છીએ. મને વધુ ગમે છે તો મેં બે ચમચા નાખ્યું છે. કાજુ અને કિશમિશ બધું સરસ રીતે મિક્સ કરીને પૂરણ સરસ બનાવવાનું છે. છેલ્લે બધું મિક્સ થઈ જાય એટલે એમાં ચાટ મસાલો એડ કરીશું અને બરાબર હલાવીને મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી દઈએ. એના માટે મેં બાઉલમાં બે બાઉલ, મોટા બાઉલમાં બે બાઉલ ભરીને ઘઉંનો લોટ, બે બાઉલ મેંદાનો લોટ લીધો છે. એકલા ઘઉંનો બી લઈ શકાય, એકલા મેંદાનો પણ લઈ શકાય, પરંતુ મેં બંને મિક્સ કર્યું છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને કચોરીનું પડ ઉપરનું ક્રિસ્પી બને એના માટે તેલનું મોણ ત્રણેક ચમચા જેવું તેલનું મોણ લીધું છે.
અને એને બરાબર મિક્સ કરવાનું છે. ક્રિસ્પી પૂરી થવા માટે આ સ્ટેપ બહુ અગત્યનું છે. લોટને બરાબર મિક્સ કરવાનો છે તો મીઠું અને તેલનું મોણ તેલ બંને એટલું સરસ મિક્સ થઈ જાય ને તો મુઠ્ઠી પડતું આપણો લોટ મુઠ્ઠી પડતો થાય એ રીતનો મિક્સ કરવાનો છે. અને પછી જરૂર જેટલું પાણી લઈને અને પૂરી જેવો નરમ લોટ બાંધવાનો છે. હવે લોટને આપણે પાંચથી દસ મિનિટ રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણું જે લીલવાનું પૂરણ છે એ ઠંડુ થઈ ગયું છે, તો એના આપણે નાના નાના બોલ બનાવી દઈશું. આપણે જેટલી કચોરી કરવી છે એ સાઇઝના બોલ બનાવી દઈશું. ઘણા એકદમ નાના નાના બોલ બનાવતા હોય છે, કોઈ મીડિયમ બનાવે. મેં મીડિયમ સાઇઝના બોલ બનાવ્યા છે. હવે આપણે જે લોટ રેસ્ટ કરવા મૂક્યો હતો એને સરસ કેળવીને એમાંથી લુવા લઈ લે લુવા કરી દેવાના છે. આ બોલ બનાવેલો હોય ને અને પછી આપણે જ્યારે પૂરી કરીએ ને તો આપણા હાથમાં બિલકુલ ચોંટતી નથી. હવે આની બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એવી સરસ મીડિયમ સાઇઝની પૂરી કરવાની છે કે જેમાં બોલ અંદર સમાવી જાય. પૂરીની ચારે બાજુ પાણી રાઉન્ડમાં, આખા રાઉન્ડમાં પાણી લગાવી દેવાનું અને પછી જે આપણો તૈયાર બોલ છે અંદર મૂકીને અને બતાવ્યું છે એ પ્રમાણે એની કચોરીને ચપટીઓ ચપટીઓ લઈને કચોરી વાળવાની છે કે જેથી કરીને તરતી વખતે આપણી પૂરી બિલકુલ છૂટી ના પડે, મસાલો અંદરથી છૂટો ના પડે. એટલે આ ભરતી વખતે બહુ જ ધ્યાન રાખવું પડે. એને બરાબર પ્રેસ કરી દેવાનું અને જે પછી ઉપરનો વધારાનો લોટ હોય એને આપણે કાઢી લઈશું, જેથી જ્યારે આપણે ખાવામાં આવે ત્યારે એ લોટ આપણને મોરો ના લાગે કે કાચો ના લાગે. આવી રીતે આપણે બધી કચોરીઓ તૈયાર કરી દઈશું. અને તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ બહુ જ ગરમ નહીં થવા દેવાનું, ધીરે રહીને પૂરી ઉપર આવે એ રીતનું તેલ તૈયાર કરીને અને કચોરી ડૂબોડૂબ થાય એ રીતનું અંદર તેલમાં કચોરી મૂકવાની છે. તેલ એટલું જોઈએ કે જેથી કચોરી ઉપરની આખી જ અંદર ડૂબાઈ જાય એટલું તેલ આપણે રાખવાનું છે.
અને લો ટુ મીડિયમ ગેસ ઉપર કચોરીને થવા દેવાની છે. વચ્ચે વચ્ચે ધીરે ધીરે હલાવવાની, તો એક એક કચોરીને આપણે પલટાવવાની છે. બે ત્રણ વાર આપણે કચોરીને ઉલટ પુલટ કરવાની છે અને એને ચડવા દેવાની છે. આનો એક બેચ થતાં લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગે છે. જો આપણે ફાસ્ટ ગેસે કરી નાખીએ ને તો આપણી કચોરી પછી ક્રિસ્પી ના થાય અને મેંદાનો ભાગ છે તો અંદર કાચું બી રહી જાય, એટલે તળવામાં થોડીક ધીરજ રાખવાની છે. તળાતા થોડી વાર લાગે છે, પણ જ્યારે એ ખાવા બેસીએ ત્યારે એટલી સરસ લાગે છે ને કે એ વખતે આપણો આ સમય જે ગયો છે ને એ ભૂલી જવાય. હવે એક કચોરીનો બેચ થઈ જાય પછી આપણે બીજી કચોરીની બેચ તળવાની છે. અને કચોરી તમને હું સર્વ કરી છે અને વચ્ચેથી પણ બતાવું છું કેવી સરસ દેખાય છે.